અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારના વાયોરમાં કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. વાયોર ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જેમાં સૌ ભાવિકો સવારે 9 કલાકે ઠાકર મંદિરથી મેઇન બજાર, દરબારગઢ બસ સ્ટેન્ડ વિસ્તાર, પોલીસ લાઇન કોલોની વિસ્તાર, જલારામ ફળિયું, અબોટી ગોસ્વામી ફળિયું થઈ ઠાકર મંદિર ફળિયું અને પરત બજાર ચોક સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. જેમાં વાયોર, જેઠમલપર ભોવા, સારગવાડા, વાઘાપદ્ધર, ફુલાય, ઉકીર, કરમટા, ચરોપડી મોટી નાની, છસરા, વડસર, સુખપર, લૈયારી, અકરી મોટી, બેર મોટી નાની, ખારઈ, સિધેશ્વરનગર, બાપાદયાળુનગર તેમજ અન્ય ગામમાંથી મોટી સંખ્યામાં ભાવિકોએ મટકી ફોડવાનું લહાવો લેવા ઉપસ્થિત રહ્યા હતા. આ શુભ પ્રસંગે મટકી ફોડમાં ચડાવો કરવામાં આવે છે, જે સૌથી વધારે ચડાવો કરે તે મટકી ફોડે છે. આ વખતે વાયોરના જાડેજા પ્રતાપસિંહ વાઘજીના સુપુત્ર ચિરંજીવી જાડેજા હરપાલસિંહ પ્રતાપસિંહે રૂપિયા 20,000નો ચડાવો કરી મટકી ફોડી હતી. આ શુભ પ્રસંગે વાયોર ગામે પાખી પાડી હતી. વાયોર પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ શ્રી કેવી ડાંગર સાહેબ તેમજ તેમના સ્ટાફગણ, જીઆરડી, એસઆરબી દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને વાયોર પીએસઆઈ દ્વારા મટકી ફોડનારને મોમેન્ટો આપવામાં આવ્યા હતા. વિવિધ સમાજના આગેવાન, રાજકીય આગેવાન, સામાજિક આગેવાન, સમસ્ત ગ્રામજનો અને ભજન મંડળીના તમામ કલાકારો ઢોલ, નગારા, ડાક સાથે આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. વિશેષ ઉપસ્થિતિમાં ઠાકર મંદિરના પૂજારી અબોટી ગોવિંદભાઈ માયાશંકરની વિશેષ હાજરી રહી હતી. પ્રતિનિધિ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.